ગુજરાતમાં દારૂબંધી હોવાના દાવાઓ રાજકોટમાં પોકળ સાબિત થયા છે. રાજકોટના વોર્ડ નંબર અગિયારના અંબિકા ટાઉનશીપમાં જનતા રેડ કરવામાં આવી હતી. લાંબા સમયથી દેશી દારૂનું વેચાણ થતું હોવાનો સ્થાનિકોએ આક્ષેપ કર્યો છે, ત્યારે મહિલાઓ દ્વારા પોલીસ અને કોર્પોરેશન વિરુદ્ધ નારા લગાવ્યા હતા. પોલીસ અહીં દેશી દારૂનું વેચાણ કરનારને છાવરી રહી છે તેવી મહિલાઓ દ્વારા આક્ષેપો કરવામાં આવ્યા હતા.
આ દારૂ બંધી બધું દારૂ વેચાય છે એ બંધ બંધ કરાવો. અમારે બધું નડતરરૂપ છે લેડીઝને. લેડીઝ માટે બહુ જ રહેવા માટે બહુ ઓલું થાય છે. નાના બાળકો હોય, જુવાન દીકરીઓ હોય, તો અમારે આમાં કેમ રહેવું ને કેમ નીકળવું અહીંથી?
બધા અહીંયા પીવા આવે છે, અમને ખબર છે, હજી ચાલુ જ છે બધું.
હજી લઈને આવતા હતા એને બપોરે જ જોઈએ લઈને આવતા હતા ઈ.
કોથળી અમે અહીંથી મળી અત્યારે. આ તાજે તાજી કોથળીઓ છે જો પીને નાખેલી છે. અહીંયા કે- અમે સાત વર્ષથી રહેવા આવ્યા છીએ. અહીંયા કેટલા વર્ષથી ચાલુ છે આ બધું? આને કોઈ ઘણા વર્ષથી ચાલુ હોય છે. આ બધું જૂનું બાંધકામ છે એટલે આ ઘણા વર્ષથી હોય છે. અમે આટલા અમે અહીંયા આવ્યા તે દિવસના અમે આ જોઈ છીએ અને આ ખાલી કરાવવા માટે અમે બહુ પ્રયત્ન કરી છે, પણ અમારું કોઈ સાંભળતું જ નથી. અમે અમે ગયા તા, અમે ઓફિસે ગયા તા બધાય. અમે કોર્પોરે અમારે કોર્પોરેટર રહે છે, પણ એનું કોઈ નથી કાંઈ કરતું.
કે અમે શું કરીએ? અમારે તો પરેશાની જ છે. અમને અમે કાંઈ કહેવા અમારે કાંઈ અમારે કાંઈ કહેવાનું એ તો અમારે પેલા વર્ષો પહેલા ટીપડા છે, અમને તો ખબર નથી કાંઈ. હા હા, જ્યારે અમારા પપ્પા જીવતા એ વખતના પડ્યા છે અમે તો.
વર્ષો પહેલાના પપ્પા કરતા?
હા, અમારા પપ્પા કરતા મગનભાઈ કરીને.
હા હા, તો અત્યારે નથી કરતા?
ના, અમારે તો કઈ કહેવા પણ છે જ ને. આ બધા પબ્લિક અમને હેરાન કરે તો અમે શું કરવી?
એ ઓલા ભાઈ બહાદુરભાઈ હજી અડધી કલાક પહેલા લઈને જ ગયા છે, અહીંથી પીને જ ગયા છે. અમે ઉપરથી જોયું જ છે.
અને કેટલા સમયથી આ?
પાંચ વર્ષથી, અમે પાંચ વર્ષથી રહેવા આવ્યા તે દિવસના એ લઈ જ જાય છે અને કરે છે અને બધાયને પાય છે. બધાય અહીંયા પીએ જ છે ઈ નેપાળી બધાય.
ખુલે જો ભાઈ.
કેટલી વાર આવી છે પોલીસને પોલીસ વાળા
પોલીસ જ પોલીસ વાળા જો
કોઈ આવતા જ નથી.
અને બીજે દિવસે ઈ વેચે છે. એ પોલીસ વાળાનું કામ.
વડીલ, પોલીસ વાળા
એ છે, પાંચ વર્ષથી આનંદ ચાલુ છે, દરરોજ વેચે છે, અમને ખબર જ છે. હવે આનો ઉ- નિકાલ અમે કરવો જ છે. આ અ, અમે એને મકાન ને બધું કરી લીધું છે. આ એનું નથી પ્રોપર્ટી. અહીંયા એક રોડ નીકળવાનો છે તો એ કાઢ્યો નથી. એને પોતે મકાન કરી લીધા ને દારૂ વેચે, ધંધો કરે. હવે તો ઈંડાઈ વેચવાનું ચાલુ કર્યું છે, માંસ મટર ખાય છે એ લોકો. અમને અહીંયા વાસ આવે છે, સ્મેલ આવે છે ને બધા અહીંયા પીવા આવે છે. અહીંયા લેડીઝ લોકો રાતે અહીંથી નીકળે છે એટલે.
અમે અહીંયા પાછળ જ રહીએ છીએ. આ જ અમારું ઘર છે. અમારા નાના નાના કેટલા છોકરાઓ છે, બધા એ જોવે છે, શીખે છે અને નાના નાના પાંચ પાંચ વર્ષના બોલે છે, દારૂ પીએંગે, દારૂ પીએંગે, એ જોઈ જોઈને કરે છે. ચોવીસ કલાક અહીંયા દારૂ વેચાય છે, ચોવીસ કલાક વેચાય છે.